મામો નો કહેતા અને હાથ લાંબો કરીને જય માતાજી નો કરતા. ચારણ જ્યાં અપયો કરે છે પછી હાથ લાંબો નથી.
મિત્રો, આજે જ્યારે ગીગાભાઈ ભમરના એક નિવેદનથી સમગ્ર આયર સમાજ અને ચારણ સમાજ વચ્ચે વિવાદ સર્જાણું હોય ત્યારે આ એક વીડિયો વધુ વાયરલ થઈ રહ્યો છે મિત્રો, જેની અંદર હરેશદાન ગઢવી એવું કહી રહ્યા છે કે આ આયરને કોઈ દિવસ કોઈ મામો ન કહેતા કે કે આની પાસેથી એક રૂપિયો પણ કોઈ દિવસ ન લેતા. પણ મિત્રો, આમાં એક વાત તો છે જ કે કે હરેશદાન ગઢવી આ વિડીયોની અંદર વ્યક્તિગત રીતે વાત કરી રહ્યા છે મિત્રો. તે આખા આયર સમાજને ખરાબ નથી કહી રહ્યા કે આખા આયર સમાજને ટાર્ગેટ નથી કરી રહ્યા આ વિડીયોની અંદર મિત્રો. પણ પણ મિત્રો, તમને એક બીજી વાત પણ કહી દઉં કે આયર સમાજે પણ ઉદાહરણરૂપ પગલું ભર્યું છે મિત્રો. હા મિત્રો, આજે રાજકોટ ખાતે આયર સમાજના અગ્રણીઓ ભેગા થયા હતા અને ગીગાભાઈ ભમર ખિલાફ જ અરજી કરી હતી મિત્રો. અને ત્યારે તેઓએ નિવેદન આપ્યું હતું કે અમે બધા ચારણ સમાજ સાથે છીએ. અને મિત્રો, તેઓએ આયર સમાજ અને ચારણ સમાજ વચ્ચેના મામા ભાણેજના સંબંધોને પણ ટકાવી રાખવા માટે કહ્યું હતું મિત્રો. તો મિત્રો, તમે આ ઘટના વિશે શું વિચારો છો તે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. આપણે મળશું આવતા વિડીયોમાં, ત્યાર સુધી જય દ્વારકાધીશ.